હું ગમે તેટલા વિડીયો બનાવું પણ મને પૈસાની કમી પડે છે, પૈસા વધારે જરૂર પડે છે, પૈસા વધારે જોઈએ છે, પૈસા વધારે કેવી રીતે કમાઈ શકીએ, એ જ બધા ટાઈપના વિડીયોની ડિમાન્ડ કોન્સ્ટન્ટ આવે છે. અને એટલા માટે જ મેં વિચાર્યું કે જુદી જુદી ટેકનિક જેનાથી તમે પૈસા મેળવી શકો એ બધા જ વિડીયો હવે હું વારાફરતી બનાવીશ. હું જે પણ કંઈ ટેકનિક બતાવું એ કોઈ પણ ટેકનિકમાં તમારે બરાબર લાગી જવાનું છે. એક દિવસ કરી, બે દિવસ કરી, એવી રીતે તમને કોઈ પણ ટેકનિકમાં ફાયદો નહીં થાય. તો પહેલાં તમારે પોતાને તૈયાર કરવા પડશે કે હું આ મહેનત, આ પ્રેક્ટિસ કરવા તૈયાર છું અને પૈસાની કમીને મારા જીવનમાંથી કાયમ માટે કાઢવા તૈયાર છું. પ્લસ આ પ્રેક્ટિસ એવી નથી કે તમે આજે કરી, કાલે ના કરી. આ પ્રેક્ટિસ તમારે લાઈફ ટાઈમ કરવાની છે, કારણ કે તમને લાઈફ ટાઈમ પૈસાની જરૂર છે. તો પૈસા મેળવવાની ઘણી બધી ટેકનિક છે અને આગળ મેં ઘણી બધી શેર પણ કરી છે. સૌથી પહેલું આપણને મની બ્રેકડાઉન, જ્યારે એમ લાગે કે ભાઈ મને પૈસાની કમી પડી રહી છે, તો સૌથી પહેલો ઉપાય તો એ જ છે કે તમારે એકદમ નાનપણથી, બેઝિકથી, તમને જ્યારનું યાદ હોય ત્યારથી એ દરેક પૈસાની તમારે રિટર્ન નોંધ કરવાની છે. એક ચોપડો લઈ લેવાનો, એની અંદર લખવાનું છે જે જે પૈસા તમારી માટે વપરાયા છે એ બધા જ પૈસાનો તમારે આભાર માનવાનો છે. તમારે એવું ફીલ કરવાનું જ નથી કે એ તમારા કમાયેલા હતા કે નહીં, તમારે તો ફક્ત આભાર જ માનવાનો છે. અને એનો આભાર ચાલુ કરવાનો છે આપણે આપણા parents થી. જ્યારે પણ તમે લખવાનું ચાલુ કરો ત્યારે સૌથી પહેલાં 10-10 આભાર તમારા મમ્મી અને પપ્પા માટે માનજો, કારણ કે એ બે જ તમારા ચાર્જિંગ પોઈન્ટ્સ છે. અને એમને આભાર માનશો પછી તમારે ધીરે ધીરે કરીને તમારા માટે જ્યાં જ્યાં પૈસા વપરાયા છે એનો આભાર માનવાનો છે. આ બધી જ રિટર્ન પ્રેક્ટિસ કરવાની છે, તો જ તમને એનો ફાયદો થશે.
આવી રીતે ચોપડાને ચોપડા તમારે ભરવાના છે. આ બધા જ આભાર મેં લખેલા છે. રિપીટ થાય તો વાંધો નથી, પણ તમારે રોજ જ લખવાના છે. ચાલો, આ બધાને હું તમને વાંચીને સંભળાવું.
તો જે આભાર મેં લખ્યા છે, જે બુક તમને બતાવી એમાં જે લખ્યા છે એ અમુક તમને વાંચીને સંભળાવું છું. એટલા માટે સંભળાવું છું કે તમને આઈડિયા આવે કે કેવી રીતે લખવાનું છે. તો ચાલો બુક બાજુ જઈએ.
હું એ ધન માટે આભારી છું જે મને નાનપણથી મળ્યું છે. દિવસમાં બે વાર જમવાનું, એકવાર સવારે દૂધ, શાકભાજી, સમય સમયે વિવિધ પ્રકારના નાસ્તા, ચોકલેટ્સ, આઈસ્ક્રીમ, બધું જ મને ખાવા મળ્યું છે અને મળતું રહ્યું છે. એ બધી જ વસ્તુ માટે હું આભારી છું, એ જે ધન મારા માટે વપરાયું છે. ત્યાર પછી હું એ બધા ધન માટે આભારી છું જ્યારે નાનપણમાં કોઈ વસ્તુ લેવી હોય, સ્વિમિંગ શીખવા માટે કોસ્ચ્યુમ લેવું હોય, યોગા કરવા માટે યોગાનો ડ્રેસ લેવો હોય, દરેક વસ્તુ માટે મારા માટે જે પણ ધન વપરાયું છે એને હું ખૂબ ખૂબ આભારી છું. હું એ ધન માટે આભારી છું જેનાથી મને વેકેશન્સમાં ફરવા લઈ જવામાં આવી હતી નાનપણમાં, ત્યારે હું મારા મમ્મી પપ્પા સાથે સોમનાથ, દ્વારકા અને એકવાર ગોવા પણ ફરવા ગયા હતા. તો એ બધા જ ધન માટે હું આભારી છું જે મારા માટે વાપરવામાં આવ્યું હતું. હું એ બધા ધન માટે આભારી છું જ્યારે મારી બર્થડે પર સેલિબ્રેશન્સ કરવામાં આવ્યું હતું, ત્યારે બર્થડે કેક લાવવામાં આવી હતી, ચોકલેટ્સ લાવવામાં આવી હતી, બધાને જમાડવામાં આવ્યા હતા. એ બધા જ ધન જે મને ખુશી આપે એના માટે વાપરવામાં આવ્યા હતા, એ બધાને હું આભાર માનું છું. આ બધું જ તમારે લખવાનું છે, બોલવાનું છે લખ્યા પછી, અને દિલથી આભાર વ્યક્ત કરવાનો છે લખ્યા પછી. પહેલાં બધું જ લખી લેવાનું છે એકવાર, પછી બધું જ વાંચી અને તેનો આભાર મનમાં વ્યક્ત કરવાનો છે. હું એ બધા ધન માટે આભારી છું જ્યારે સ્કૂલમાં જવા માટે સાયકલ અને ટ્યુશન્સમાં જવા માટે લ્યુના મારા માટે લેવામાં આવ્યું હતું. એ દરેક વસ્તુ મારો ટાઈમ બચે અને મને ઉપયોગમાં આવે એવા માટે લીધું હતું, એટલે એ ધન મારા માટે વપરાયું હતું, એટલે એ બધા ધન માટે હું આભારી છું. હું એ બધા ધન માટે આભારી છું જેને મારે રોજબરોજ ઉપયોગ કરવામાં વાપરવા પડે છે, જેમ કે ટૂથપેસ્ટ છે, ટૂથબ્રશ છે, સાબુ છે, શેમ્પૂ છે. એ બધી જ દરેક વસ્તુઓમાં જે મારા માટે લાવવામાં આવે છે, જેનો ઉપયોગ હું કરું છું, જેનો માટે ધન વપરાયું છે મારા parents નું, એ બધા માટે હું આભારી છું. આ અમુક એક્ઝામ્પલ્સ મેં તમને આપ્યા. ડિટેલમાં યાદ કરીને લખજો અને યાદ કરીને રોજ જ એનો આભાર માનજો. તમારા જીવનમાં જે પણ બ્લોકેજીસ હશે પૈસા ન મેળવવાના, તો એના માટે સૌથી પહેલાં તો તમારે આ જ કરવાનું છે. કર્યા કરો, કર્યા કરો, કર્યા કરવાની કોઈ લિમિટ નથી. તો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું ધનના વિડીયોમાં.